શ્રી જય માતાજી સેવા મંડળ પીપળી, તા. લીમખેડા, જી દાહોદ. તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. શ્રી જય માતાજી સેવા મંડળની રચનાની શરૂઆત સને દશાંશ બે શૂન્ય એક શૂન્યમાં કરવામાં આવી હતી. દાહોદ, પંચમહાલ, મહીસાગર આમ ત્રણ જિલ્લામાં વસવાટ કરતા વાદી (જોગી) સમાજના અગ્રણીઓ દ્વારા આ મંડળના પ્રમુખશ્રી અને મંત્રીશ્રી તરીકેની વરણી કરવામાં આવી હતી. પ્રમુખશ્રીની વરણી ગામ પીપળી, તા લીમખેડા, જી દાહોદના રહીશ શ્રી દત્વાતર અભેસિંહ ગલભાઈ અને મંત્રીશ્રી ગામ નાંદરવા, તા શહેરા, જી પંચમહાલના રહીશ શ્રી લકુમ ફુલાભાઈ નાથાભાઈની વરણી કરવામાં આવી હતી અને તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર અગિયારના રોજ રજિસ્ટ્રેશન કરવામાં આવી હતી. આમ આ મંડળની રજિસ્ટ્રેશન નોંધનો સમય પંદર વર્ષ થાય છે અને આ મંડળના પ્રમુખ, મંત્રી અને મંડળમાં સમાવિષ્ટ તમામ સભ્યોએ ઉપર જણાવ્યા મુજબ ત્રણ જિલ્લામાં વસવાટ કરતા વાદી (જોગી) સમાજને સુધારવા માટે સતત પ્રયત્નશીલ રહ્યા અને કુરિવાજો નાબૂદ કર્યા. તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સંતરોડ મુકામે શ્રી આશાપુરા માતાના મંદિરે મીટિંગ રાખવામાં આવેલ અને આ મંડળ દ્વારા સમાજ માટે સારા નિયમો અને કુરિવાજો નાબૂદ કરવામાં આવ્યા તે ગુજરાતના અન્ય જિલ્લામાં વસવાટ કરતા વાદી (જોગી) સમાજને શ્રી જય માતાજી સેવા મંડળ પીપળી દ્વારા સમાજના ભવિષ્ય માટે સારા નિયમો બનાવવામાં આવ્યા અને સમાજને મદદરૂપ થતી હોય. આથી સુરેન્દ્રનગર, ખેડા, આણંદ, કપવંજ વગેરેથી સંતરોડ મુકામે શ્રી જય માતાજી સેવા મંડળ પીપળીની બેઠકમાં હાજરી આપી હતી. શ્રી આશાપુરા માતાજીના સાનિધ્યમાં રહીને શ્રી જય માતાજી સેવા મંડળના પ્રમુખ શ્રી દત્વાતર અભેસિંહ ગલભાઈ દ્વારા સમાજ સુધારા માટે સારું એવું પ્રવચન આપવામાં આવ્યું હતું. શ્રી જય માતાજી સેવા મંડળ પીપળીના પ્રમુખ શ્રી દત્વાતર અભેસિંહ ગલભાઈ, મંત્રી શ્રી લકુમ ફુલાભાઈ નાથાભાઈ અને જય માતાજી સેવા મંડળમાં સમાવિષ્ટ સમસ્ત કારોબારી સમિતિના સભ્યો દ્વારા તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉપર જણાવ્યા મુજબ ત્રણ જિલ્લામાં વસવાટ કરતા વાદી (જોગી) સમાજના ન્યાય સમિતિના ચેરમેન પદે ગામ કુવાઝેર, તા હડબ મોરવા, જી પંચમહાલના રહીશ શ્રી બામણિયા રમેશભાઈ હરિભાઈની નિમણૂક કરવામાં આવી.
આજ દિન સુધી આ ઘેરાવામાં આપણે કરતા આવ્યા છે, પણ હવે ક્યાંક આપણે સુધાર કરવું છે. હવે સોમારામ સોમારામ બાપુના એ બાજુના વિસ્તારમાં બધા છે માણસો ગયા છે, બધા બિચારો રહેવાની જગા જમીન નવ્વાણું ટકા યા તો અમારે તો વીસની વીસ ટકા ચાલીસ ટકા તો બધા સાત બાર વાળા છે, નકલ વાળા છે. ત્યારે પેલા પંચાયતની ગૌચરની જમીન પડે છે અને ક્યારેક ગૌચરનું પરિણામ એવું આવે કે ખાલી કરો, પાછા તેથી સાપરા ઉઠાઈ બીજી જગ્યાએ મેળવાનું. પણ હવે આપણે સક્ષમ બનવાની જરૂર નથી, આપણને કોઈ ઉખાડી નાખે. ગૌચરમાં હોય, ગામતળમાં હોય, સરકારીમાં હોય કે માલિકીમાં હોય, આપણી સામે પણ આપણું એક ગ્રુપ હોય તો ને, આપણી એકતા હોય તો. એટલા માટે અમે આ બધી ચિંતા કરીએ, તમે અમે બધા એક મળી અને સૌનો સાથ સૌનો અવાજ ઉઠાવીએ તો આપણે સરકારની પહોંચી વળીએ, નાના મોટા ઝઘડાની પહોંચી વળીએ, ગામવાળાનો ખોટો અન્યાય હોય તો પહોંચી વળીએ. આ બધી આપણે ચિંતા કરી. તો હું બધાને એવી પ્રાર્થના કરું છું, વધારે મારે નાને મોડે નથી બોલવું, પણ આ અમે પેલા તો આપણે ઉપર પાડી જેવા હમણાં કહેતા તમારી બાજુ નાક પટિયા નાક પટિયા ને તમે કે પેલું શું કરે તે કે નાથ મારો પાડી હાથ જોડું છું. આનું કોઈ બંધન હોવું જોઈએ, એનું કોઈ કોઈ બંધન હોવું જોઈએ. આ એની માટે અમે એક મંડળ રજીસ્ટ્રેશન કર્યું. ભાઈ તમારી બાજુ કદાચ કહેવાય તો અમે એક જ વાત કરીએ ને કે ભાઈ ત્યાંની પોલીસ અમને સપોર્ટ કરે કે નથી કરતી, આ મંડળના લેટર પેડ ઉપર તમારે કે લાખ રૂપિયા એને પૂરી જાય કે સુમારામાં આટલા વર્ષોથી આ રહે છે, એની આ પેઢીની કેમ ખંભી ઉખેડવામાં કેમ આવી છે? ના લેટર આવ્યો એ લેટરનો એને ન્યાય મળવો જોઈએ. એટલે આપણે બધાને નાના મોટા સરખો ન્યાય મળવો જોઈએ. અત્યારે અહીંયા ગાડી નાના મોટા રકમ દાગીના રૂપિયા કોઈ વસ્તુ નાનો મોટો પાંચ ઓગળીઓ નાની મોટી છે, પણ એક સરખી કરો તો બિલકુલ સરખી. આપણે બધા અત્યારે બધા સરખા, નાત જાતથી કોઈ મોટો નથી. એના માટે આ ચિંતા કરી આપણે ઘણા ઘણાથી સમય ફાડીને આવ્યો છું, વધારે નાના મોટો ના બોલવા વાળું, પણ ઘણા બધા કાયદાના પ્રોસેસ વાતો તમને ગમે તો અને આ કાયદો કાઢી નાખવાનો છે તો કાઢી નાખ, આ નથી ગમતો ના કહી દેવાનું, ગમે છે તો અમલમાં રાખવાનું. પણ આ કાયદાનું આપણે બધાથી પાલન કરીએ તો જ પેલા પાછળવાળી પેઢીને નક્કી થશે કે આ પાલન કરવું જરૂર. જો આપણે ગુરુ કર્યો અને ગુરુનો ભેદ ના જાણીએ, એનો શબ્દ ના રાખે, કોઈ મતલબ વગર આપણે એક બંધન એક એક બળથિયાને નાત પહેરાવી હોય કબજે રાખવા માટે, એવી રીતે આપણે નાત પહેરેલી હોય તો આપણને કોઈ અડચણ ના થાય. એના માટે એકબીજાના બંધનમાં રહો તેવી આશા સાથે મારી વાણી વિરામ આલું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.